અલે એ સ્વામીજી ગુડ્યા બોબાજી તમાર તો આ એ આ કોટો વાગ્યો.
ઊભો કર લે. ઊભો કર લાલ પાકર.
અરે એ નહીં, સ્વામીજી ગુડ્યા તારું બોબાલા.
તું હાથરો થયો એવા દોડે હે.
એ તમારું ભમિત નહીં ગયું ને આ બાપા રે, તારું થયું?
મમ્મી નહીં જ્યું. એક કાકો આવતા હતા હાથમાં કુલાડી લઈને, મુકા પૈસા વાળા હાથમાં કાપશે, ગોડા વાળા કરતો હતો.
હા, અલે એ નાટક કરતો તો ઓ પડે તા.
ઓહા ઓહા પડે ઓહા ઓહ. અને તમે શું કરતા હતા એવું વાંચ્યું હોય?
અરે મને એક એવો એકલો ખોટી વાળો દોહો આજે એવું દુખાય ને હજુ.
કુલાડી.
એટલે જ લે આ બે જ્યાં આ જગ્યા કોમાય જ કુહાડી કાકા. એ હો કાકા, શું કરો શું કરો?
નકરો હારો. હા, આ હારો ભેગો થયો બધો હન તે હળગાઈ દે આવું.
હા સાચું?
વાહ, હા તું જ કેવાનું થાય.
હું કહેતો ખબર, ખુરશી લેતા હોય ને હોય તો
હા, ખુરશી લે લાવું લે હું.
થાક લાગ્યો કાકા.
એ થાક લાગ્યો લે આવો ઘરે બિહારું પાણી પાણી પીવડાવું.
ઘરે નહીં, ઘરે નહીં, ઓય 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 બેહું.
ઓય બે આવું.
હવે આટલા જ બેહું, ખુરશી વાત લેતા
હા, ઊભા હતા લેતા હું.
હો.
થાક લાગ્યો એમ?
હા હોવે હોવે, થાક લાગ્યો.
થાક લાગ્યો હા, એટલા લેતા ઊભા રહેતા હો લેતા હું.
એટલે તારી કટી ચોજ્યો ખબર પડી નહીં, ચો ગાયબ થઈ ગયો. આર્યો જો જો હશે એ આવશે હમણાં પણ.
હા લ્યો કાકા, થાક લાગ્યો ને તમને?
હોવે હોવે, એમ કીધું.
લ્યો બે આવતા બે આવતા તાર તો હું હે ને આ બધું.
હાય એ કાકા, પોઈન્ટ ભલાવો ને
અલા કાકા પેલા નહીં બોલતા, બધું હંગાત ના લેતા હોત.
તે તમે એક એક કામ નહીં કરી તું ને?
ઊભા આમાં લેતા હું વળી. એક તો પાણી પીવું પાવર કે એક એક કોમ નહીં કરી.
હો પોઈન્ટ પડતા હેડ પડ દે. અલે હેડો કાકા,
હા આવી ગયું. લ્યો પીવો બાપા, પીવો આમાં.
એટલે પ્રેમથી પાવાનું કે
અલે આ પીવો કે ફરીને લાવ્યો ને પીતા નહીં પા પ્રેમથી પાવાનું. આ પી લ્યો કાકા બસ.
એ એટલે ઊંચા અવાજે ચમ બોલો તમે? હા,
અરે હા, એક તો પાણી પીલો ના કાકો છે ચી ફતનું હ.
ઊંચા અવાજે નહીં બોલવાનું. હા
ઓહ, એને એટલા ઊંચા અવાજે ચમ નહીં બોલવાનું થઈ?
ખબર નહીં.
ચમ?
હવે તમારે ને કોઈકને થોડી માટી નખાઈ દેવાની.
ઓય માટી કેમ નખાવાનું દે લે?
એટલે મારે ભાઈ રહેવાનું હો.
ઓહો ઓય આ મારી જગ્યા આવે કે ઓય રહેવાનું.
અરે જગ્યા
હા તે પૈસા આલી દેજો પારું.
એમને શું કીધું કીધું?
આ જગ્યા મારી હે તાનું તમારી ઈચ્છા નું તો ખાતર કરાવી
હા, જગ્યા તમારી? હા હા, મને તો ખબર જ નહીં તમારી એવી.
તે ના ખબર હોય ને તો આજથી તને ખબર પાડ લ્યો.
એવું?
ઓય
હા, લોટો મૂક્યા હતા એકદમ.
ઉભા હું મૂકતા હું હાલ જ.
મૂકીને આયા?
વાહ કાકા હું કહું તમારે થાક બાક ઉતરી ગયો ને તો તમે તમારો રસ્તો પકડો જવાડો તાન.
હા.
હું ખુરશી મિલ લેવ ઘરમાં ઊભા ઊભા થાવ.
હે, એટલે કનક કીધું?
તમને કીધું કોઈ બીજું દેખાય આટલા?
હા, તને ખબર નહીં
હું ખબર નહીં છે કઈ ના કે આવો તને ખબર નહીં. હું ખબર નહીં તું ડોહો હીકું ને અત્યારે બાર ગોમથી આવેલો.
હું કોણ ખબર? ડોહો નહીં, ડોહો નહીં.
અરે સાથી કુની ચાલી છે?
ચમ હું નહીં ચલું તો કોણ ચલશે? હે, આ જોઈએ કુહાડી કાકાની પડશે કુહાડી તો યાદ આવી જશે તને તારી દાદી.
અલ્યા પણ
મારું નામ હે કુહાડી કાકા.
પણ કાકા આ જગ્યા મારી હે, તમે જતા રહો ચોક બીજા.
તમારી હે પણ હવે મારી હા જગ્યા.
અલ્યા કાકા હો પછી હરખાઈ નહીં આવે. તમારા જોડે કુહાડી હે તો મારા જોડે લાકડું હે.
આઈ જા
અલ્યા અલ્યા ઉભા તો રહ્યો પણ તૈયાર નહીં થવા દીધો મને.
કીધું ને, હાલા હાલા જગ્યા ખાલી જોવો મારે, કારણ કે આ જગ્યા ઉપર હવે કુહાડી કાકાનો કબજો રહે.
ભાઈ એમ સોની મોની કોઈનો કબજો બબજો ના થાય. જગ્યા બધી મારી હે કાકા.
તમારી જ છે, તમારી જ છે.
હોવા જ નહીં તાન
આ જગ્યા મને નહીં આપવી,
નહીં જ આપવાની તે પૈસા આલો તો હાલ હાલ દઉં.
નહીં આપવી, નહીં આપવી, નહીં આપવી.
કાકા જબ્બર વાગી હો.
અલ્યા કહું તો હું કુહાડી કાકાની પડશે કુહાડી, એટલે યાદ આવી જાય તારી દાદી.
એ કાકા કાકા કાકા
હે,
બેહો કે મેં તો ના પાડી એટલે બેહો.
બે નહીં આ જગ્યા વાતથી મારી.
ઓ બાપા રે આ કાકાનો પાવર જોઈને તો લાગે જગ્યા હાલ દેવી પડશે બાપ. આ કાકા બેહો બેહો તમે તાર ભાઈ
હા હાલે કાકા, કોઈ નહીં, હવે ખાવું પડશે થોડું.
પાણી ભરતા ખાવ તો ડોશી ચોક યાર.
હા, તમારે જાતે નહીં રોધી દો?
હા પિયર જઈએ. ના મને નહીં આવડતું,
હોટલમાં નહીં ખવડાવો?
પૈસા નહીં.
હા,
હા તમારા જોડે વાત સારું આપણે બે ખાવા જઈએ.
અરે મારે જોઈ નહીં કાકા, સાચું હું ગરીબ હું યાર.
હા અમે આટલા બધા પાવર કરો કે કુંવારી કાકા હું તો તમે કે હું ગરીબ હું.
સાચું મારે ઘેર કોઈ નહીં યાર.
આ પા કોટી પ્યારી હે જબર.
સાચું સાચું મારે ઘેર કોઈ નહીં.
હા
ખાધું જ નહીં બે દાડે. સાચું.
તો મારે ડોશી નહીં નાખ હું ખવડાવી દે.
હા, કોક ના એ ઉસીનું લઈ આવો.
પણ ઉસીનું ઘરવાળા પેલા હતા ને એ હલરમાં જ્યાં.
હા સાચું,
ઓ હલરમાં જ્યાં. ઓ ના કયો ક્યાંથી લાવો તે ઘર તારું મારેલું.
આપણે બે શું કરશું તાર?
હા આપણે બે તો ભાઈ. અલે આ તારી આ કાકુ તને પેલા ગીરગીટ જેવું કરે ઘરીકમાં વાળી કે ગરીબ એ રીતના શાંતિ વાત કરે ઘરીકમાં પાવર કરે લ્યો. હું આ તારી હા
અરે કાકા કરો કોક સેટિંગ કરો ખાવાનું.
પણ કાકા તો થાય એવું નહીં ને કે હું તમને ખવડાવી દઉં.
અલ્યા ના થાય એવું હોય તો વહી હવે તું લે કરે.
આ હાલત જાઉં તે મારા નહીં રહેવું બાપા ભાઈ.
આ હેર્યો, આ હેર્યો હું તો.
હા, તાર ઘર ચોકન?
કાકા અમાર ઘર આવી જ છે, આવા હું રહ્યું ને
હા, અને રસ્તો ચોકન? હા હા, તો હવે હું થઈને નહીં કરવાનું કીધું.
રસ્તો આલે જવાનું. ઓ તારી કાકા થોડું તો મન આપો કઈ, હું એ તમારા ઉંમરનો જ છું કઈ.
હા, એટલે મોન કના જોડે માગો હું?
તાનું તમન કહું, તમન તાનું હોવા જ નતા.
હા, મને મને ચમ કીધું તે
હાર બાપા નહીં લેવું માર મન, હું જઉં ઘેર.
ઓ થઈને કરવાનું નહીં,
હા નિહાળવાનું નહીં
નહીં ને કરવાનું લે, કારણ કે આ જગ્યા હવે કુહાડી કાકાની છે.
પણ ન્યા કરવા દેજો, એટલે એમાં ઘર જવું હોય, એમાં બહાર જવું હોય.
ગલ્લે જવું હોય તો ભમીન જજે, ઓય થાય નહીં.
હા કાકા એટલું બધું ભમીન કોણ જાય? હું હોય થઈને જતો રહે તો એટલે બધા કોણ જાય?
ના, પણ ભમીને જ જવાનું, કારણ કે આ તમારા ડોહાની હોય કે તમારા દાદાની હોય કે ગમે તેની હોય, આ જમીન હવે હાથથી મારી. હો,
હા પણ હોક તમારી હોય થઈને તો જવા દેજો.
નહીં ને કરવાનું લે, એટલે નહીં ને કરવાનું, એમાં બીજી વાત નહીં. પણ
તમારે ઓલે ખાવાનું બનાવે અમારે પછી કોક લાવવું ના પડે.
એટલે તું વાત કના હંગાત કરી હે, નહીં ને કરવાનું.
હા નહીં નિહારી, નહીં નિહારી. હા મફાજી, હા એ
લે રામભા, આ કોણ? હા
અરે કાકા, અમને ખાવાનું મારીને તે હાલતા જ નહીં.
અલે રામભા, મહેમાનને તો ખાવા તો આલો.
સાચું, ખાવાનું આલવું પડે એ ખબર જ પડતી નહીં
અલ્યા મફાજી
હા,
અમને.
એ આયા ને તે મને કે થાક લાગ્યો હતો કે ખુરશી લાવો, તો મેં ખુરશી આપી. કઈ કે પાણી પીવરાવ, પાણી ઊંધી પીવરાય. અમે ખાવાનું માગે પણ ખાવામાં ડોસી તો હદ નહીં પિયર જઈ હતી.
પણ આપણો આ બાજુના ગામમાં પેલી લોજ નહીં, ઈ લઈ આવે.
હા, કીધું કાકા, મેં કીધું એવું,
પૈસા નહીં ને ખવડાવી દે હું
અલે આ કોઈ મહેમાન આવે એમને પૂછ્યા ના મેકલાય.
તો પૈસા નહીં ને કોણ લઈ જોત હું તો ના તમે લઈ જલો.
હવે આયા તમારે ઘેર.
હા તે એવું જ ને.
પણ આજથી તારા જમીન ઉપર આવવાનું નહીં.
હા તો જો હા ને પાવર કેટલો કરે
એટલે કને કહી તું?
તમને ચો કીધું?
હા હા,
હું તો ખાલી પેલા મફાજી ના કહો ગોમ વાળા.
એ ચણાવ નીકળો. એટલે ખબર નહીં લે, કુહાડી કાકાની પડશે કુહાડી તો યાદ આવી જશે તારી દાદી.
હા કાકા, હા હા.
હોવા, આજથી આ જમીન આપણી.
અલે રોમભા, આ કોણ હ?
હા હાલે આ મફાજી મને ખબર નહીં આ કોણ હોય. આ ઘડીકમાં તમે જુઓ ને, ઘડીકમાં ને તે પેલા ગિરગીટ જેવો રંગ બદલે આ લાગે આ ગુંડા જેવો ને. શું કે ખબર ધમકીઓ બમકીઓ વાળા ઘડીકમાં વળી ને તે શાંત થઈ જાય.
હા, હું કહું રામભા, ખબર તમે હે ને બે હારો એમને કલાક, અને હું આવું એમના ઓલે ખાવાનું લઈને.
એ ના હા ના અને આ જમીન લઈ લીધી કે મારી જમીન?
હા, તે જમીને ઈવાની હ.
આ પણ એ એમ કે યુવાની એ તો જમીન મારી હ.
તમે કલાક બે હારો ને ખાલી, તો આપણે કરીએ બધું.
હા અને તમે હા તો તમે એવું કરશો?
તમે મારી વાત તો વાપરો ને, હું આવું હું, તમે કલાક હોય રાખો.
હા હા હા
એ કાકા, હું તમારું લે ખાવાનું લઈને આવું અને આ એ જમીને તમારી, હું આવું.
હેટ હેટ,
હા, તમારો લે.
જમીન તો મારી પણ નથી ખાવું મારે, નેકર હેટ.
હા, હું આવું, તમે બે આવો. હા
કાકા એ ખાવાનું લેવા ગયા તો અમદી હું રહું તને ખાવાનું લઈને આવો તમે ખાઈ લ્યો.
હા, એટલે ઓય તો મારે તારું કોમ. હા,
હા આ તો વારી તમારે કોઈ કોમ પર હતો.
મારે મોણ હોય એમ તો.
હા તો તાન હું ઘેર જાઉં, ઘેર જાઉં.
ઓ મોણ. હા, શું કરવા? પગ દબા હેટ.
હા હા કાકા આવું તો ના હોય.
એ પગ દબાય.
આ દબાવ હાલત ચો ના પારી. આટલે દુખ આ દબાવ હોય.
હા, એક કામ કર, ખાટલો લેતા આવ્યો તું જાય.
હોય હોય. હા, લોક માર દીધું. ઉપર ઉભા કાકા, તમે બે આવો, હું હાલ જ ખાટલો નહીં, મોટો દઈને પલંગ લેતા આવું.
હા હા, ન્યા કર.
હા, હાલ જ લઈને આવું.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.